મનસુખભાઈ વસાવા એકદમ બોખલાઈ ગયેલા છે અને એ શું બોલે છે શું કરે છે અને શું કહેવા માંગે છે એ જ એમને પોતે ખબર નથી પડતી ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીનું કદ વધી વધતું જઈ રહ્યું છે એના લીધે કદાચ એમનું માનસિક સંતુલન પણ ખોરવાઈ ગયેલું છે એવું લાગે છે આ મનસુખભાઈ વસાવા જેમનું અહીંયા નાંદોદ વિધાનસભામાં એમનું કોઈ પણ જાતનું કંઈ લાગતું નથી પણ તેમ છતાં પણ વારંવાર ચૈતરભાઈ વસાવા અને નિરંજનભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા જે તે સમયે અહીંયા આગળ સિવિલ હોસ્પિટલનો મુદ્દો હતો બીજા ઘણા બધા મુદ્દાઓ પર અમે વારંવાર એમને ટાર્ગેટ કરતા આવીએ છીએ તો અમે એમને ભારતીય જનતા પાર્ટીમાં જે વખતે હતા તેમણે કીધું તું કે તમે અહીંયા ગાડી ચંચુપાત ના કરશો એના લીધે એમણે અમને આ નિરંજન વસાવાને ખોટી રીતે એમણે સસ્પેન્ડ કર્યા હતા સરપંચ પરિષદ તે વખતે અમે ખૂબ મોટા પ્રમાણમાં ચલાવતા હતા એના લીધે અને બીજી વાત કે જૂના રાજની વાત કરે છે જૂના રાજ એ એમના કાર્યક્ષેત્રમાં જ નથી આવતું ભલે એમની જન્મભૂમિ છે એમણે જે વસ્તુ કરવાની હતી આજે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એમણે આ વસ્તુ કોઈ કરી જ નથી વિકાસના કામો આજે તમે રા પ્રતાપનગરથી અંકલેશ્વર રોડ પર મનસુખભાઈ એરોપ્લેનમાં જાય છે કે હેલિકોપ્ટરમાં ઉડીને જાય છે મનસુખભાઈને દેખાતું નથી એ એમને એમના કમરમાં એટલી બધી બીમારીઓ વારંવાર થાય છે આજે વાળા રસ્તાની તમે પરિસ્થિતિ જુઓ અરે એમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ રસ્તાઓ એટલા જર્જરિત ને એટલા બધા ખરાબ છે પણ તેમ છતાં આ મનસુખભાઈ વસાવા કશું બોલતા નથી અને મેં એવું કહું છું વાઘરા છે જંબુસર છે

મંત્રી પણ બની ચુકેલા છો પણ તેમ છતાં તમારાથી કોઈ કામો નથી થતા તમે પોતે જે સાંસદ ગ્રાન્ટ આવે છે એ પણ દર દર વર્ષે તમે ત્યાં ગાડી જમા કરી દો છો તમે વિકાસ કરો અને અને પ્રજાના ઘણા બધા પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો ચૈતરભાઈ વસાવા ને નિરંજનભાઈ વસાવા એમની જે જવાબદારી છે એમની વફાદારી પૂર્વક એમનું સંપૂર્ણ પણ એ કામ કરી જ રહ્યા છે અને પ્રજાને જાગૃત કરે છે નહીં કે તમારી જેવા ગોલ ગોલ ફેરવી અને પ્રજાને ગેરમાર્ગે દોરી અને ભમરાવાનું કામ કરે છે એ વિશે એ વાત એકદમ પાયા વિહોણી છે ત્યાં ગાડી એક્સિડન્ટ થયું તું ગાડી પલટી ગઈ હતી સ્વાભાવિક છે કે અમે ત્યાંથી આવતા તો ત્યાં ગાડી અમે ઊભા રહ્યા બરાબર ત્યાં ગાડી બીજા લોકો જે આમ તેમ રફાદફી કરતા હતા તો અમે ત્યાં ગાડી ઊભા રહ્યા મનસુખભાઈ પાસે પુરાવા હોય તો અમને કોઈ મુદ્દા છે નથી એટલે આ તો બે હાજર ચૌદ પંદર ની વાત છે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે એ વાત આજે દસ વર્ષ પછી મનસુખભાઈને ને દેખાય છે એટલે મનસુખભાઈ પાસે કોઈ મુદ્દા હોતા નથી અને નિરંજનભાઈ વસાવાને ને ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ટાર્ગેટ કરે છે તમે સાંસદ છો તમારે જે વિકાસ લક્ષી જે કામો કરવાના છે આજે જર્જરી શાળાઓ છે આજે સ્કૂલમાં શિક્ષકો નથી આજે રોડ રસ્તા ખરાબ છે આજે હોસ્પિટલોમાં ડોક્ટરો નથી જે સાધનો નથી એની ચર્ચા કરો તમે કેમ કે સરકારમાં તમે છો ચૈતરભાઈ વસાવાને અમે કાલે અહીંયા ગાડી 50 લાખ રૂપિયા જે ત્રણ પરિવારના જે મજૂર વર્ગના લોકો મરી ગયા એમને ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અને ત્યાંના લોકો એ આખી રાત ચૈતરભાઈની રાહ જોઈ અને ચૈતરભાઈ સવારે આવીને એટલે એમને પચાસ પચાસ લાખ રૂપિયા આપે છે ક્યાં હતા તે વખતે મનસુખભાઈ વસાવા ત્યાં ગાડી આવું જોઈએ ને આદિવાસી સમાજની એટલી બધી ચિંતા છે એમને તો તો કેમ નથી આવ્યા શું ફક્ત કમલમમાં બેસી અને ફક્ત નાના મોટા કાર્યક્રમોમાં પેલા અધિકારીઓને ધમકાવવાના અને નેતાઓને ખખડાવવાના

નિરંજનભાઈ વસાવા આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા પ્રમુખ